નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના. વરાછા વિસ્તારમાં આવેલા હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષ યુવતીની હત્યા. ગળાના ભાગે ચપ્પુ મારીને કરવામાં આવી હત્યા. જેની સાથે સગાઈ થઈ તેણે જ કરી યુવતીની હત્યા. બીજા સાથે અફેર હોવાના શંકાના દાયરામાં કરવામાં આવી હત્યા. હત્યારો હત્યા કરીને થયો ફરાર. હત્યારો ફરાર થતા સીસીટીવી કેમેરામાં થયો કેદ. ઘટનાની જાણ થતાં વરાછા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે. હાલ વરાછા પોલીસ દ્વારા હત્યારાને શોધવાની તાજવીજ હાથ ધરી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
Varachha પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના બી સિક્સટી મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે, જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.